રામ રામ મારા વાલા ખેડૂત મિત્રો, કામ છો બધા મજામાં ને? આપણા વિડીયો જોતા હોય બધા મજામાં જ હોય છે. આજનો આપણો મેન ટોપિક છે કે મકાઈ અને જુવારમાં જે ઉગતાની સાથે જ ઈયળ અને થીપ્સને નરવાઈ માટે કઈ દવાનો ઉપયોગ કરવો એના વિશે માહિતી આપશું. ખેતીવાડીને લગતા તમામ પ્રકારની માહિતી મેળવવા માટે હમણાં જ મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મારી ચેનલનું નામ છે Kheti ni mahiti A to Z and vilage life, તો સબસ્ક્રાઈબ કરી દેજો. ખેતીવાડીને લગતી માહિતી તમારે સૌથી પહેલાં જાણવી હોય તો એના માટે. જો આ મકાઈનો છોડ જોઈ રહ્યા છો, તેની અંદર ભૂંગળીમાં ઈયળ આવવાની શરૂઆત થઈ છે. શિયાળુ પાક કે ઉનાળુ પાક કે જે પણ ખેડૂત મિત્રો મકાઈનો કે જુવારનો પાક લેતા હોય તો એમાં ભૂંગળીની ઈયળનો ત્રાસ સૌથી વધુમાં વધુ હોય છે અને એના માટે આપણે કઈ દવાનો છંટકાવ કરવો એના વિશે પણ હું આગળ વાત કરીશ. તો તમને અત્યારે જો મકાઈનો છોડ હજી તો ઉગીને હમો થઈ રહ્યો છે તો ઈયળ જોવા મળી રહી છે ને એ પણ લીલી ને કાબરી ને એવી ઈયળ હોય છે ભૂંગળીની અંદર. તો હજી શરૂઆત જ થઈ હોય જો ઈયળની કે વધુ જો એનો ત્રાસ જોવા મળતો હોય તો એના માટે કઈ દવાનો ઉપયોગ કરવો, એનું પ્રમાણ કેટલું રાખવું, એ બધી વિશે હું માહિતી આપીશ. ને મકાઈની અંદર થીપ્સ ને પોપટીને એ પણ આવતું હોય છે તો એના માટે બેસ્ટમાં બેસ્ટ દવા કઈ, ઈયળ માટે બેસ્ટમાં બેસ્ટ દવા કઈ અને મકાઈ છે એનો ગ્રોથ સારામાં સારો થાય એ માટે કઈ દવાનો ઉપયોગ કરવો જોઈએ એના વિશે પણ માહિતી આપીશ. જો આ અત્યારે જોઈ રહ્યા છો મકાઈ અને જુવારનું વાવેતર સરસ મજાનું કરી દેવામાં આવ્યું છે, પણ એના ઉગતાના પંદર વીસ દિવસમાં જ અત્યારે એમાં ભૂંગળીમાં ઈયળ જોવા મળી રહી છે. તો એના માટે કઈ દવા ઉપયોગમાં લેવી. અને જો આ જુવારનો છોડ છે, ઉપરથી જોવો નારોટની અસર જોવા મળી રહી છે અને છોડ છે એ પીળો પડતો જાય છે ને નરવાઈ પણ જરૂર પણ જોવા નથી મળીને અત્યારે આની અંદર કોક કોક ક્યાંક પોપટી ને થીપ્સને એ જોવા મળતું હોય છે. તો એના માટે કઈ દવાનો ઉપયોગ કરવો જોઈએ જેથી કરીને આપણે સોએ સો ટકા રિઝલ્ટ મળે. તો હાલો હવે એના વિશે હું તમને માહિતી આપીશ. ખેડૂત મિત્રો, કોઈ પણ દવાનો છંટકાવ કરતી વખતે હંમેશા સારામાં સારું રિઝલ્ટ કઈ દવાથી મળે અને કઈ દવાથી જુવાર મકાઈમાં નારોટ ને થીપ્સ ને પોપટીને વહી જાય એવી સારામાં સારી દવાનો ઉપયોગ કરવો જોઈએ, તો જ આપણે સારામાં સારું રિઝલ્ટ મળે. હવે આપણે આ ટોટલ કંટ્રોલ વિશે વાત કરશું. એ ગુજરાત ક્રોપ કેર કંપનીનું છે અને આની અંદરથી આપણે થીપ્સ, પોપટી અને મહી પણ હોય તો તે પણ નાબૂદ થઈ જાય છે. અને આનું પ્રમાણ છે એ કેટલું રાખવું તો એના વિશે વાત કરું તો આનું પ્રમાણ છે પંદર લીટરના પંપમાં વીસ એમએલ રાખવાનું હોય છે અને આનું સારામાં સારું રિઝલ્ટ પણ જોવા મળી રહ્યું છે.
ને આ છે આ આપણે મકાઈ જુવારમાં પણ છાંટી શકીએ છીએ અને સાથે સાથે અન્ય પાકમાં પણ છાંટી શકીએ છીએ. જેમ કે અત્યારે ધાણાનું ને વાવેતર કરેલું હોય છે તો એમાં પણ આ દવાનો છંટકાવ કરવો જોઈએ, જેથી કરીને આપણે સારામાં સારું રિઝલ્ટ મળે. ને આનું સોએ સો ટકા રિઝલ્ટ જોવા મળ્યું છે. ને આનું પરિણામ છે એ આપણે મકાઈ જુવારમાં છંટકાવ કરતી વખતે બારથી પંદર દિવસ જોવા મળતું હોય છે. ને હવે આપણે આગળ વાત કરશું ગુજરાત ક્રોપ કેરનું આ જે જોઈ રહ્યા છો શૂટર એના વિશે. તો અત્યારે મકાઈમાં જે ઈયળ આવી છે એના માટે આ ટોપમાં ટોપ દવા છે અને આનું રિઝલ્ટ પણ એકદમ જોરદાર જોવા મળી રહ્યું છે. ને આનું પ્રમાણ છે એ પંદર લીટરના પંપમાં વીસથી પચીસ એમએલ રાખવાનું હોય છે. ને મકાઈમાં આનો છંટકાવ કરતી વખતે આપણે મકાઈની અંદર ત્રણથી ચાર પંપ તો ઘાટી દવા કરીને છંટકાવ કરવો જોઈએ, તો જ સારામાં સારું રિઝલ્ટ મળે છે. ને અત્યારે મકાઈમાં જે ઈયળ જોવા મળી રહી છે ભૂંગળીમાં, એના માટે આ લીલી, કાબરી, સફેદ તમામ પ્રકારની ઈયળ માટે સોએ સો ટકા રિઝલ્ટ આપતી દવા છે. ને મેં પણ જાતે છંટકાવ કરેલો છે ને સારામાં સારું રિઝલ્ટ પણ જોવા મળ્યું છે. ને અન્ય ખેડૂત મિત્રોને પણ આ દવા દીધેલ છે ને રિઝલ્ટ આનું સોએ સો ટકા મળેલું છે. ને હવે આપણે આગળ જે વાત કરવાની છે કાલા સોના હ્યુમિક એંસી ટકા, એમાં જે દવાનું ઝેર આવે છે. તો આ કાલા સોના જોઈ રહ્યા છો, એમાં કાળી ભૂકી અંદર નીકળશે. ને આનું પ્રમાણ છે પંદર લીટરના પંપમાં છે એ એંસીથી સો ગ્રામ નાખવાનું હોય છે. ને આનું ટોપમાં ટોપ રિઝલ્ટ જોવા મળેલું છે. આ પંપમાં પણ છાંટી શકીએ અને પાણી સાથે પણ પાઈ શકીએ છીએ. પાણી સાથે પાવામાં આનું પ્રમાણ પણ એંસીથી સો ગ્રામ છે. ને વીઘે ત્રણથી ચાર પંપ છંટકાવ કરવા જોઈએ, જેથી કરીને આપણી મકાઈ, જુવાર, પછી તેલીબિયા પાક, કઠોળ પાક, તમામ પ્રકારના પાકોમાં આનું રિઝલ્ટ સોએ સો ટકા જોવા મળતું હોય છે. અને આનો છંટકાવ કરતી વખતે હંમેશા ખેડૂત મિત્રો મોઢે માસ્ક પહેરવું જરૂરી છે અને બાળકોની પહોંચથી આ તમામ પ્રકારની દવા છે દૂર રાખવી અને દવા છંટકાવ કર્યા પછી હંમેશા નાહી લેવું જરૂરી છે, તે પછી જ આપણે ખોરાકને લેવો. તો મારી માહિતી કેવી લાગી જણાવશો. અને કોઈ પણ ખેડૂત મિત્રોને બરડા પંથકની અંદર જો આ દવાને લેવાની ગણતરી હોય તો મારી એગ્રો દુકાનેથી મળી રહેશે. તો એના ડિસ્ક્રિપ્શનમાં કોન્ટેક નંબર આપેલા છે અને દુકાનની માહિતી પણ આપેલી છે. મારી ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરો. વિડીયો સાંભળ્યા બદલ આભાર.